જો ઉલટ સુલટ ગેમ શરૂ થઈ ગઈ છે. જો રાઈડ જોઈ શકો છો કઈ રીતની રાઈડ થાય છે. ટોરા ટોરા જો એ ઊંધું છું, એ બધા ગયા. જોઈ લો ભાઈ, રાતમાં ભાઈ ઉડા છે ને ભાઈ, ઉડે છે હો. જો ભાઈ, આ રીતની કંઈક આ નવી રાઈડ છે.
જલ્દી આવો. ગ્રાઉન્ડની ગ્રાઉન્ડ ગાડીઓ સ્ટાર્ટ કરાવની કરાવની તૈયારીઓ કરાવની તૈયારીઓ.
જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે અને તરણેતરના વિડીયોની અંદર સ્વાગત છે. ને ભાઈ અત્યારે નાઇટ વ્યૂ તમને બતાવવાનો છે તરણેતરના મેળાનો કે કઈ રીતનો નાઇટ વ્યૂ છે, તો તે તમને આગળ બતાવી વિડીયોમાં. ભાઈ જો વ્લોગર મિત્રો બધા સાથીદારો ભાઈ આવી ગયા છે અને બધા ભાઈ પોતપોતાનું કન્ટેન્ટ આપે છે ને ભાઈ હવે હું તમને બતાવું નાઇટ વ્યૂ. જો ભાઈ, ઓજુ તો ભાઈ રાતમાં ભાઈ ઉડા છે ને ભાઈ, ઉડે છે હો. જવો એટલે ભાઈ તરણેતરની અંદર છે ને હેવીમાં હેવી હોય ને એવા જ ઓળા હોય છે, નાના ઓળા નથી હોતા. નાના ઓળા હોય ને તો એ છોકરાઓ માટે હોય છે ને ભાઈ. જો બાકીના ચકડોળ નો ભાઈ આ રીતનો કંઈક નાઇટ વ્યૂ આવે છે ભાઈ, કઈક ઘટે નહીં બધી છે ને ચકડોળમાં લાઇટિંગ ગોઠવવામાં આવેલું છે. અને ભાઈ મેળો હવે છે ને જોરદાર શરૂ થઈ ગયો છે ને ભાઈ, દિવસ કરતા વાત કરીએ ને તો રાતનું પબ્લિક ઓહો લગભગ ત્રણ ગણું પબ્લિક થઈ ગયું. જોવો આમ જોવો, ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી ને ભાઈ, આમાં ખોવાઈ જતો જડું તો મુશ્કેલ જ છે. તો ભાઈ આ છે તરણેતરનો મેળો. અને હાલો હવે અત્યારે ભાઈ એકાદી રાઈડમાં બેસવાનું છે, કેમ થાય? હાલો ભાઈ હવે કઈ રાઈડમાં બેસવાનું નક્કી નથી ને રાઈડમાં બેસવું એ ફાઇનલ છે. અને બાકી હવે તમને બધા ચકડોળ ને એવું દેખાડું ને કઈ રીતનો હું નાઇટ વ્યૂ છે ને કઈ રીતનો મેળો છે તે બતાવું. મેળામાં કંઈક યુનિક જોવા મળી ગયું છે. અહીંયા જો વજન માપે અને અહીં ટીવી માં દેખાડે. જોવો
नमस्कार, आप चालीस किलो है, चालीस किलो है, चालीस किलो है। आप परिश्रमी व्यक्ति हैं, किसी काम से पीछे नहीं हटते हैं। नमस्कार।
આ જૂનું છે એમ તો ભાઈ મેં તો
આ બાબો કેદું નો આવે છે, મને ખબર છે.
તો મેં તો ભાઈ પહેલી વખત જોયું.
અરે કેદું નો આવે છે.
તો ભાઈ જો તરણેતરના મેળામાં આવું બધું જોવા મળે છે, આપણે ન જોઈએ ને જોવા મળે ને ભાઈ. જો આગળ મસ્ત મજાનું બાળકોનું ભાઈ લાઇટિંગ પણ એટલું જ કરવામાં આવેલું છે ને ભાઈ. અહીંયાથી સીન છે ને કઈ આ રીતનો છે ને ભાઈ. કયા ગામથી આવેલા? અહીંના ભાઈ લોકલ જ છે. જોવો ને ભાઈ મેળાની મોજ કરે છે. મિત્રો તમને છે ને દિવસે તો રેન્જર નો એક સીન નહોતો દેખાડ્યો, આગેથી દેખાડ્યો તો જ્યારે આપણે મોતના કુવાની ઉપર હતા ત્યારે તમને સીન દેખાડ્યો હતો. પણ અત્યારે આ રેન્જર શરૂ થાય ને ત્યાં લગીને અહીંયા રહેવાનું છે, કેમ કે ભાઈ તમને નાઇટમાં ભાઈ કઈ રીતનું રેન્જર નો વ્યૂ આવે છે ને કઈ રીતનું ફરે છે ને એ તમને બતાડવાનું છે. કેમ કે ભાઈ હોડા, આ હોડા અને આ ચકડોળ તો ભાઈ તમને ક્યારના બતાવી જ છે ફરતા, જો અત્યારે ફરે જ છે. પણ ભાઈ તમને રેન્જર અને આગળ જે બે થી ત્રણ રાઈડ જેવું છે ને એ બતાવવાની છે. મિત્રો ફાઇનલી રેન્જર ભાઈ શરૂ થઈ ગયેલું છે. જોવો કઈ રીતનું ભાઈ ઊંચું નીચું થાય છે ભાઈ. વાહ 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 વાહ. હાલો તો આગળ બન્યા રહો, તમને બતાવું કે કઈ રીતનું રેન્જરમાં ઉલટ સુલટ થાય છે. જોવો, અડધું તો ભાઈ સડી ગયું છે હો. એ ઊંધું થયું, એ બધા ગયા. જોઈ લો ભાઈ, અહીંયા ઊભા છે તોય તે આમ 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 શ્વાસ અંદર ચડે છે અમારા તો. અહીંયા અંદર બેઠા છે એનું ઊંધા તો છે. વાહ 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 વાહ. એ આવી રાઈડ માં બેહાય જો, અહીંયા જ બીક લાગે. હા હા હા, અહીંયા જોતા જોતા ભાઈ આમ ફેર ચડે એવું થાય. જો જોઈ શકો છો ભાઈ કઈ રીતનું બધા ભાઈ ઊંધા દેખાય છે આમાં. કેમ કે ભાઈ આખું રહ્યું રેન્જર ઊંધું જ થઈ જાય છે અને ગોળ ગોળ ફરે છે. આપણે તો ભાઈ હુડકામાં બે એવી તોય ભી પડે છે, આમાં તો બધું કેમ ભેગું કરવાનું? જોઈ શકો છો, જો ઊભું રાખી દીધું જો. હાલો તો ભાઈ હવે રાઉન્ડ પૂરા. તો ભાઈ આ રીતનો હતો કઈક રેન્જર યુનિક, જે એમ કહેવાય ને બહુ રીલુમાં આપણે જોયું, તો ભાઈ રિયલમાં જોઈ લીધું છે. તો આ રીતનો કઈક હતો ભાઈ રેન્જર નો વિડીયો. ભાઈ મેળાની અંદર ભાઈ રાતના બંદૂકના ભડાકા કરે જો ભાઈ. અને ભાઈ પાછળ નવી જે રાઈડ છે ને એ સ્ટાર્ટ થઈ ગઈ છે ને ભાઈ, નજીક વહી આવી ને આઝાદના ગોલા ભાઈ કોપીરાઈટ આપી દે. જો ભાઈ આ રીતની કઈક આ નવી રાઈડ છે. વ્યૂ તમે ભાઈ મસ્ત મજાનો જોઈ શકો છો કઈ રીતનો વ્યૂ આવે છે. અને ભાઈ બાકી સામે રહ્યો ને મોતનો કૂવો, આ ચકડોળ નો બજે પેક થાય છે ને ભાઈ, જો કેટલી અધર ચડી ગઈ છે રાઈડ. અને ભાઈ એકાદી રાઈડમાં તો આપણે અત્યારે બેહવાનું છે ને તમને વ્યૂ બતાવવાનું છે ભાઈ. ઉલટ સુલટ રાઈડ, હા હા તમે જોઈ શકો છો કેમ માણાને ઊંધા કરે છો. હવે ઓરા ઓરા નેક્સ્ટ લેવલ રાઈડ હો ભાઈ. જો એક રાઈડ ત્યાં શરૂ છે પૂરી, એક રાઈડ ભાઈ અહીંયા શરૂ છે જો. અને સામે ભાઈ રેન્જર શરૂ છે. કાંઈ ન ઘટે હો ભાઈ, નેક્સ્ટ લેવલ છે ભાઈ રાઈડ એટલે બહુ રેલગાડી પાવો મારે જોવો. અને ભાઈ નકરો અવાજ જ ઘોંઘાટ જ આવે છે. આની કરતા તો દિવસે મજા આવે એવું ભાઈ. જો જૂની આઈટમ આપણે ગોળી અલગ અલગ ભાતની હે. અને ભાઈ હોડકી દીવાથી હાલતી હોડકી છે. જો ઉલટ સુલટ ગેમ શરૂ થઈ ગઈ છે. જો રાઈડ જોઈ શકો છો કઈ રીતની રાઈડ થાય છે. એ બધા ગયા હે એમને જો પૂરી રાઈડ પૂરી વિડિયા બંધ કરો, એક જ મિનિટ રાઈડ. હજે હા હજે આ વિડીયો શરૂ કરે જ્યાં તો પૂરું. તો ભાઈ જો આવું છે, વિડીયો શરૂ કરે જ્યાં તો પૂરું થઈ જાય ભાઈ. ટ્રાફિક કાંઈ ઘટે ને એવું છે ને ભાઈ. હા હા તો હાલો હવે આગળ જઈને બીજો બધો મેળાનો તમને એને આનંદ બતાવીને. અત્યારે ભાઈ મ્યુઝિક એટલે વાત પૂછોમાં આટલું શરૂ છે, કોપીરાઇટ આવે કે ન આવે કઈ ખબર નથી. હાલો આયા મિત્રો, આ ઉલટ સુલટ ગાડી અંદર બેહવા માટેનું ટ્રાફિક જોવો તમે, લાઈન કેવડી મોટી લાગેલી છે ભાઈ. કેમ કે નવી ગેમ છે એટલે ભાઈ પબ્લિક બહુ એમાં એક્સપિરિયન્સ કરવા જવાનું છે. જોવો કેટલું બધું પબ્લિક છે લાઈનમાં. અને બાજુમાં ભાઈ મોતનો કૂવો,
चलिए जल्दी चलिए जल्दी चलिए, स्टार्ट होने जा रहा है। खतरों के जल्दी आओ, ग्राउंड ग्राउंड गाड़ियां स्टार्ट करानी, ग्राउंड तैयारियां ग्राउंड तैयारियां।
ટોરા ટોરા જો બ્રેક ડાન્સ ભાઈ જોઈ શકો છો. નાઈટ નો આ રીતનો કઈક વ્યૂ છે. અને ભાઈ આ ચકડોળ આપણે આમાં નથી બેહવાનું, આપણે સામે રૂનીમાં બેહવાનું છે ગમે એકમાં. કેમ કે આનો ભાઈ વ્યૂ તમને બતાવવાનો છે આખા મેળાનો. અને ભાઈ આમે જો મોતના કુવાનો વ્યૂ કાંઈક. ફાઇનલી છે ને ભાઈ આ સગડોળ ની અંદર બેહવાનું છે ભાઈ. તો હાલો હવે કન્ટિન્યુ આગળ બન્યાઈ રહ્યો. અને ભાઈ અહીંથી નજારા તમને બતાવવાના છે. અને ભાઈ આમ આના સગડોળના સ્પોન્સર મારા માવજીભાઈ છે. કોંગ્રેચ્યુલેશન ને ભાઈ. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. તો મિત્રો લાઈનમાં તો ઊભા રહી ગયા છે અને ભાઈ આનો પ્લસ પોઈન્ટ યુટ્યુબ નો પાવર બધાને કોઈને ન ખબર હોય, પણ યુટ્યુબ ના પાવર ના લીધે ભાઈ યુટ્યુબ નો જે આ કાર્ડ ને આ કાર્ડ આ લાવો ભાઈ, તો આ કાર્ડ ના લીધે છે ને આપણે સાત લોકોને છે ને ફ્રીમાં આ ચકડોળમાં બેહવાનું છે. તો હાલો હવે ફ્રીની મોજ માણી લેવી તરણેતરના મેળામાં. અને તમને ભાઈ પછી તરણેતરનો વ્યૂ બતાવી. ભાઈ ચકડોળમાં બેસી ગયા છે અને ભાઈ અમારે હિતેશભાઈ લાગે થોડી ઘણી બીક નહીં. અને જો ડબ્બા ધીમે ધીમે ભરે છે હે,
થોડાક નર્વસ થઈ ગયા છે પણ થોડાક નર્વસ થઈ ગયા છે પણ નહીં વાંધો આવે એવું લાગે.
કેમ કે ફ્રીમાં છે. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે અંદર જવી. એટલે ભાઈ ન્યાનો તમને મેળાનો વ્યૂ ભાઈ આ રીતનો કઈક નાઈટ નો વ્યૂ છે.
અને મારા હિતેશભાઈ ને તો છે ને જે ધીમુક છે ને હાકે ને બધા પેસેન્જર બે હારે ને ત્યાં જ બીક લાગવા મળી છે. થોડીક થોડીક બીક તો આપણને લાગે, પણ આપણે છે ને ભાઈ હિંમત નથી હારવાની. જો ઠેઠ ટચ ઉપર આવી ગયા છે. હાલ્યું હાલ્યું હાલ્યું, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં એવો ભાઈ નાઇટ વ્યૂ તમે જોઈ શકો છો. એક નંબર વ્યૂ આવે છે ભાઈ. તો આ છે ભાઈ મેળાની મોજ, તરણેતરના મેળાની મોજ. તો ફાઇનલી ભાઈ ધીમે ધીમે હાલતો થઈ ગયું છે ને ભાઈ વ્યૂ, વાહ. ફાઇનલી ભાઈ ચકડોળ થઈ ગયું છે શરૂ ને. જો બધા લોકો ભાઈ આવી રહ્યા ધીમે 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 ધીમે. ચડ્યો ચડ્યો, બોલ મોજે મોજ, ચડ્યો અંદર. આપણી રાઈડ ડન થઈ ગઈ છે ને. જો રાયડું નાખી નાખી ગળામાં ઉધરા ચડી ગઈ છે.
અવાજ બેસી ગયો મારો.
કેવી મજા આવી?
બહુ મજા આવી હો પણ મને.
હા, મને તો ભાઈ વાત પૂછો એવી મજા આવી તમને ઇન્સ્ટાગ્રામ માં ને આમાં રીલો જોવા મળી જાય. તમે ખાલી એક વખત રીલ જોઈ તો ભાઈ ભાઈ છે ને પાઇપ ઉપર ટીંગાડેલા છે. આવી અલગ અલગ હે ને બધી મેળામાં ચેલેન્જો ને એવું હોય છે. સો રૂપિયાના હે ને કંઈક હજાર રૂપિયા આપે ને એ રીતનું કંઈક હોય છે. જો એ ગયા લ્યો નો રહ્યા એક બે મિનિટ એવું કંઈક રહેવાનું હોય. મિત્રો આ રીતનો તો કંઈક નાઇટ વ્યૂ અને ભાઈ ઘોંઘાટ ને પબ્લિક બહુ એટલે બહુ મોટી સંખ્યામાં આવી ગયું છે ને હજી પણ ભાઈ અવાજ શરૂ જ છે. તો બસ આ સાથે આજનો વિડીયો પૂરો કરજો. ફરીથી એક નવા વ્લોગ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધા જય માતાજી, મહાદેવ. હાલો બાય બાય. સબસ્ક્રાઇબ કરો કે અહીંયા ગયો. Bye bye.